નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જેતપુર નવાગઢ એક ખેડૂત ભાઈની વાડીએ આવ્યા છીએ અને એમની વાડી આપણે એક મગફળીની મુલાકાત લઈએ છીએ કે જે પહેલેથી વાવેતર કર્યું અને આજ સુધીની મગફળી થઈ છે, એમાં કઈ કઈ પ્રકારની એણે ઉપજાવ કરેલી છે. તો આપણે ખેડૂતને મળીએ. કયું ગામ તમારું
અમારું ગામ નવાગઢ, જેતપુર તાલુકો, જિલ્લો રાજકોટ.
અને શું નામ છે આપનું?
હંસરાજભાઈ નારણભાઈ પાદરીયા.
અને આપણે શેનું વાવેતર કરેલું છે અત્યારે?
માંડવીનું, બીજું કપાસનું.
બીજું? હા હા. અને આ જે મગફળી જે આપણે વાવી છે કઈ જાત છે?
જાય છે 20 નંબર.
અને આપણે કેટલો ટાઈમ થઈ ગયો વાવેતર કર્યું એના?
વાયુ એને દોઢક મહિનો થયો.
હા, અને પાયેથી આપણે કઈ કઈ વસ્તુ આપેલી હતી મગફળીમાં?
પાયેથી ખાતરમાં આપણે એસપી અને સુપર અને ફાડા સલ્ફર અને કિસાન ફોસ ખાતર આવે છે.
હા હા, કિસાન ફોસ.
હા, એ નાખેલું છે.
હા હા
અને પછી અમે બે વાર તો ખડની દવા છાંટેલી છે.
હા,
અને હમણાં 2-3 દી થયા અમે ગળાની અને ફૂગની મારેલી છે.
ફૂગનાશક આપેલી છે ને.
બસ, બીજું કાંઈ અમે કરેલ નથી.
આજે મગફળી આપણે ઉગી ત્યાંથી જ આ જ પ્રકારની કાળી એકદમ છે.
અહીંયાથી આ એક જ ધારો કલર છે, કારે કારો.
હા,
આમાં ફેરફાર થયો જ નથી. આમાં એક મહિનો વરસાદ વરસ્યો તો આનો આજ કલર રહ્યો છે. આમાં એક થોડો ઓલો થયો નથી.
પછી હાથી હાંકવામાં આપણે
બસ, હાથી અમે એક જ વાર બલુનિયા ફેરવાના, એક વાર આ દાંતી ફેરવી, બસ, બીજું કાંઈ કર્યું નથી.
દાંતી ફેરવી, એમાં ખડનું પ્રમાણ ઓછું થઈ ગયું છે.
હા, કાંઈ છે જ નહીં, કાળે બળી ગયું બધું.
તો જોયો ખેડૂત મિત્રો કે પાયેથી જો ખાતરનું ને એનું પ્રમાણ સારું રાખ્યું છે, એમોનિયમ સલ્ફેટ આપેલું છે, પછી ડીએપી એનપીકે આપેલા છે પાયાની અંદર, અને ઉપરથી પણ દવાના છંટકાવ કરેલા છે. અત્યારે મગફળી બહુ સારી છે. અને આ જ રીતે આપણી યુટ્યુબ ચેનલને જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઇક કરજો, શેર કરજો, જેથી કરીને આવતા નવા વિડીયોમાં આપણી મુલાકાત ઝડપથી થાય અને તમને વિડીયો ઝડપથી પહેલાં તમારી પાસે પહોંચે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.